નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શકતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરીએ તો મહારાષ્ટ્રના સતારામાં પુણે બેંગ્લોર હાઈવે પર એક ટ્રેક્ટર અને ટ્રક વચ્ચે ટક્કર થઈ, જેના કારણે ટ્રેક્ટરનું વ્હીલ તૂટી ગયું. ત્યારે મહારાષ્ટ્રના સતારામાં પુણે બેંગ્લોર હાઈવે પર રાત્રે ખાંડ ફેક્ટરીમાં શેરડી લઈ જતું એક ટ્રેક્ટર ટ્રક સાથે અથડાયું. અકસ્માતમાં ટ્રેક્ટર ચાલક ગંભીર રીતે ઘાયલ થયો છે અને તેને સારવાર માટે સતારાની સરકારી હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યો છે. તો અભિનેતા અલી અસગરે એક સ્પષ્ટતા કરી છે. ફિલ્મ અને ટીવી અભિનેતા અલી અસગરે સ્પષ્ટતા કરી છે કે સોશિયલ મીડિયા પર તેમના અભિનય અને ફિલ્મ ઉદ્યોગ છોડવાના સમાચાર સંપૂર્ણપણે ખોટા છે. ત્યારે તેમણે કહ્યું કે હું એક અભિનેતા તરીકે ખૂબ જ વ્યસ્ત છું અને ટૂંક સમયમાં મારી નવી સિરિયલ પણ પ્રસારિત થશે અને હા, તે કોઈ કોમિક સિરિયલ નથી અને અહીં હું જે ભૂમિકા ભજવી રહ્યો છું તે જ ભૂમિકા છે જેની હું લાંબા સમયથી રાહ જોઈ રહ્યો હતો. તો ઉદ્યોગ છોડવાની અફવા અંગે પણ તેમણે કહ્યું, અફવાઓ અત્યારે શરૂ થઈ જ્યારે હું હજથી પાછો ફર્યો. સમાચાર ફેલાઈ ગયા હતા કે હવે અલી અસગર પોતાને અભિનયથી દૂર રાખશે અને પૂર્ણ સમય ધાર્મિક પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. હા, હું એક ધાર્મિક વ્યક્તિ છું, પરંતુ અભિનય મારો વ્યવસાય છે અને જુસ્સો છે અને આજે હું જે કંઈ પણ છું તે અલ્લાહની કૃપાથી છું અને એક અભિનેતા તરીકે મારું કામ ચાલુ રાખીશ, આવું તેમણે જણાવ્યું. તો મીરા ભાયંદરના રહેવાસીઓના ચૌદ વર્ષ જૂના સ્વપ્નની પૂર્તિ નજીક છે. પરિવહન મંત્રી પ્રતાપ સરનાઈકે જણાવ્યું કે ડિસેમ્બર બે હજાર પચીસના અંત સુધીમાં દહિસરથી કાશીમીરા સુધીની મેટ્રો લાઇન શરૂ થશે, જેનાથી મીરા ભાયંદરથી અંધેરી અને ત્યાંથી કોલાબા સુધી સીધી કનેક્ટિવિટી મળશે. ત્યારે સીએમઆરએસ પ્રમાણપત્ર મળતા જ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે અને અજીત પવારના હસ્તે ઉદ્ઘાટન થશે. આ ઉપરાંત ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં લાઇનને સુભાષચંદ્ર બોઝ મેદાન સુધી લંબાવાશે અને વસઈ વિરાર મેટ્રોનું કામ પણ ટૂંક સમયમાં શરૂ થશે. ત્યારે બે હજાર નવમાં પોતે જનપ્રતિનિધિ તરીકે આ સ્વપ્ન બતાવ્યું હતું તેવું જણાવતા મંત્રીએ કહ્યું કે તે સમયે મારી વાતની મજાક ઉડાવનારા આજે પરિણામ જોઈ રહ્યા છે. એમ્બિયન્ટ લાઇટ, જે અલી એલ અરબી દ્વારા બનાવવામાં આવેલી એક આંતરરાષ્ટ્રીય નિર્માણ સંસ્થા છે, તેમણે જાહેરાત કરી છે કે પ્રસિદ્ધ ગાયક, રેપર અને સંગીત નિર્માતા બાદશાહ ફિલ્મ ફિફ્ટી ટુ બ્લુ માટે સત્તાવાર ગીત તૈયાર કરશે. તો આ ફિલ્મમાં નેહા ધૂપિયા અને આદિલ હુસૈન પણ આવશે અને આ સહકારને ભારતના આધુનિક સંગીત અને વૈશ્વિક સિનેમાના મિલનની દિશામાં એક મોટું પગલું માનવામાં આવે છે. બાદશાહ, જેમણે ભારતના સંગીત જગતમાં નવી દિશા આપી છે અને જેમના ગીતો વિશ્વભરમાં અબજો વખત સાંભળવામાં આવ્યા છે, આ ફિલ્મના મુખ્ય ગીત it's your ટર્નમાં પોતાની વિશેષ લાગણી અને ઉર્જા લઈને આવી રહ્યા છે. તો આ ફિલ્મના છાયાંકન નિર્દેશક ઇજિપ્તના પ્રસિદ્ધ મહમૂદ બશેર છે, જે ફિલ્મને વાસ્તવિક અને સુંદર અંદાજમાં રજૂ કરે છે. ફિલ્મમાં કથાનક અને વૃત્તચિત્ર બંનેનો સમન્વય છે, જેમાં વર્લ્ડ કપ બે હજાર બાવીસની પાછળની દુનિયા અને ત્યાં કામ કરતા લોકોના જીવનની ઝાંખી પણ જોવા મળશે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Maharashtra.